કોસાડ આવાસ સ્થિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતની શાળા નંબર 286માં હર ઘર તિરંગા અંતર્ગત વિવિધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓમાં દેશભક્તિની ભાવના જાગૃત થાય તેમજ ભારતના તિરંગાની માન, આન, બાન અને શાન જળવાઈ રહે તે હેતુસર શ્રીમતી વસુમતીબેન ઠાકોર પ્રાથમિક શાળા ક્રમાંક 286માં વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાઓમાં રાખડી બનાવવાની સ્પર્ધા, જેમાં શાળાની દીકરીઓએ સ્વહસ્તે સુંદર રાખડીઓ બનાવી હતી. રંગોળી પણ દેશભક્તિના રંગે રંગાયેલી હોય તેવી વિદ્યાર્થિનીઓએ શિક્ષિકા બહેનોના માર્ગદર્શનથી બનાવી હતી. દેશભક્તિ ગીત પર પરફોર્મન્સ રજૂ કરી દેશભાવના વ્યક્ત કરી હતી. ઉપરાંત પત્રલેખન, કે જેમાં મા ભૌમની રક્ષા કરતા દેશના પ્રહરી એવા સૈનિકો, જે દેશના નાગરિકની રક્ષા કાજે પોતાના જીવને જોખમમાં મૂકી અમન, સુખ, ચેન બક્ષે છે. દેશના સૈનિકોને રક્ષાસૂત્ર બાંધવા અને તેમના જીવનની રક્ષા માટે પત્રલેખન કરી તેમને રાખડી અમરોલી પોસ્ટ ઓફિસમાં પોસ્ટ માસ્ટરના સહયોગથી પોસ્ટ કરવામાં આવી હતી. સૈનિકોના લાંબા આયુષ્ય તેમજ સુરક્ષિત જીવન માટે તેમજ સ્થાનિક કક્ષાએ રક્ષા કરતા અમરોલી પોલીસ સ્ટેશનના પોલીસ જવાનોને પણ રાખડી બાંધી તેમની લાંબી ઉંમર માટે પ્રાર્થના કરવામાં આવી હતી. આમ હર ઘર તિરંગા અંતર્ગત દેશભક્તિની ભાવના સાથે.